નમસ્કાર દર્શક મિત્રો વંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે ઉપલેટાના સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે જાદુગર મીની મંગલના સો માંગ લોકો બહોળી સંખ્યામાં ઉમટ્યા ભારત તેમજ ગુજરાતમાં ઘણા જાદુગરો તેમના અને મેજિકથી ખૂબ જ પ્રચલિત છે જેમાં વર્ષો પહેલાથી આપને જાદુગર હકુબા જાદુગર કેલાલ જાદુગર મંગલ જાદુગર ચુડાસમાગ જેવા અનેક નામો સાંભળ્યા છે જેમાં ખાસ કરીને જાદુગર મંગલનું નામ આજથી વર્ષો જૂનું અને જાણીતું છે લગભગ ઓગણીસો બત્રીસમી એટલે કે ગાંધીબાપુના સમયથી પૂરા ભારત અને બીજા અન્ય દેશોમાં પણ જાદુગર મંગલનું નામ ખૂબ જ પ્રચલિત છે ત્યારે વિશેષ જાદુ એટલે કે મેજિક શોને લઈને રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મિની મંગલ જાદુગર દ્વારા ભવ્ય સોનું આયોજન કરવામાં આવ્યું છે આ જાદુ એટલે કે મેજિક મિની મંગલ જાદુગર દ્વારા અલગ અલગ મેજિકના ખેલ બતાવી લોકોને આકર્ષિત કર્યા હતા અને હાજર તમામ પ્રેક્ષકોને ખૂબ જ મોહિત કર્યા હતા રિપોર્ટર ઇમરા સરવદી સાથે ભાવેશ ગોહિલ

સરકાર જાદુગર મિની મંગલ ઘણા વર્ષો બાદ અહીંયા આપણે ઉપલેટામાં આવેલા છીએ અને નવ વર્ષ પહેલા જાદુગર આદિત્ય મંગલવાળા મોટા ભાઈ એ અહીંયા આપણે સ્કૂલના મેદાનમાં આવ્યા હતા અને ઉપલેટા શહેરમાં નવ વર્ષ પહેલા બહુ સરસ મજાના શો ત્યાં ચાલ્યા હતા હાઉસફુલ આપણે એસી ટાઉન હોલની અંદર અહીંયા અત્યારે શો ચાલુ છે અને પાંચ આજે છઠ્ઠો દિવસ છે છ દિવસથી ઉપલેટાની પહેલા જનતાનો આભાર માનું છું કે બહુ સરસ મજાનો જનતાનો રિસ્પોન્સ મળે છે અને બહુ બધું સરસ મજાનું આયોજન કરેલું છે ઘણા બધા ખેલ નવા નવા લાવ્યો છું અડલતા બડલતા ખેલ સાથે હું અહીંયા પ્રોગ્રામ કરું છું બીજું સાહેબ સેવન જનરેશન માં મેજિક લાઈન એટલે કે સાતમી પેઢી હું છું જાદુગર મંગલના નામથી સાતમી પેઢી હું છું અને હું ખુદ ચારેક પાંચેક વર્ષથી પ્રોગ્રામ કરું છું પ્રોગ્રામ આપું છું મારા મોટા ભાઈ આદિત્ય મંગલ જે છે ત્યાં સિંગાપુરની અંદર એના પ્રોગ્રામ ચાલે છે એટલે ઉકલાટાની અંદર મારે આખા પ્રોગ્રામ કરવા પડ્યા અને બીજી વસ્તુ એ કે ઉકલાટાની જનતાને એટલું કહેવા માંગુ છું કે અત્યાર સુધી જેટલા પણ ખેલ તમે જોયા છે જાદુના કોઈ પણ જાદુગર એની કરતાં નવું હું કરીને બતાવીશ અને હું ચારસોથી વધુ ખેલ લાવ્યો છું ઈશ્વરજી ચુડાસમા ઉર્ષે પ્રોફેસર મંગલ અમારા બાપ દાદા ઓગણીસો ને બત્રીસ થી આ જાદુની લાઈનમાં છે આ સ્ટેડી થઈ ગઈ મોહમ્મદ તેલના શિષ્યના શિષ્ય જાદુની દુનિયામાં અમને શહેનશાહના શહેન શાહના લખબ મળેલા છે ઇન્ટરનેશનલ એવોર્ડ વિનર સુપર ડુપર મેજિક સ્ટીન વર્લ્ડ કેટલેસ રેજિસ્ટન ઘણા એવોર્ડ અમેરિકાએ આપેલા છે જાપાને આપેલા છે અને ચૌદ કન્ટ્રીમાં હું શો કરી આવ્યો છું દાદા ચૌદ કન્ટ્રીમાં શો કર્યા છે ને અત્યારે મારી ઉંમર લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ